થવા દે તું તાર.
ગોગોન, મૂન, જીગોન, વૈભવ ને બધા અંબાજી જઈ રહ્યા. આ રસ્તામાં ઉભા ને ચાની ચુસ્કી મારીએ. ચાલુ જ રાખતું તાર. હવે આવી જા, ચા બા બતાય.
આ તો ભક્તિ ભક્તિ આપણે હળગે
આ જો બતાય ચાની ચુસ્કી. ગોગાને બતાવો. ચલો, આ ગોગો, આ જીગરભાઈ.
જય ગોગા મહારાજ કહેજો.
જય ચેહર, જય ગોગા.
જય ચેહરમાં, જય ગોગા મહારાજ.
ચલો રોડ બતાવી દો. ગાડી લઈને ઉભા રહે, બતાવી દો બધું. આ બતાવો ચા. રસોઈયો ભાઈ જીગો, જીગો રસોઈયો.
કોઈ યાર તમે
ગોગા સેવક ખોટ લાયા. વાઘ બકરીની ચા મિત્રો, જેવી જેવી ચા નહીં, મોગામ મોગી ચા લીધી.
હળવો નાસ્તો.
વાહ વાહ, જો આ વેફર લાયા,
પાલો.
આ ગ્લાસ લાયા. અને હવે મિત્રો નાસ્તો કરીશું અમે બધા.
ડબ્બાઈ ખાવાનું.
આવી જો, આવી જો, હજી તો આગળ બધું શું થાય, આવો ખાલી આગળ બધા નાટક બતાવીએ તમને. કેવું ગોગા?
આ તો ખાલી સીટ જ છે ભવાઈ છે.
સીન જ છે ભાઈ.
ટેલર.
ટેલર. હજી તો આગળ જમવા બમવા બધા પ્રોગ્રામ.
પિક્ચર બાકી આગળ.
કાશી નાખવા આવો છો અરે ગલ્લા.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો મિત્રો. જોઈ લો મિત્રો, ચાનો બીજો ઉફાળો આવ્યો.
ચા તૈયાર હવે.
જોરદાર ચા બની રહી છે મિત્રો. જય ગોગા, જય ગોગા.
જય ચેહરમાં,
જય ગોગા, જય ચેહર.
જય ચેહરમાં, જય ગોગા.
આ જીગાભાઈ નો હાળો ચડ્ડા વાળો ચડ્ડો પહેરીને આયા હે. પણિયારી લઈ જવાના નવરાબા નહીં હોવાના. અને મિત્રો હાઈવે પર ઉભા રહીએ. આ ગેસની સગડી, બાટલો બધું ઘેરથી લાવીએ. બપોરે સૂકી ભાજી અને પૂરીનો પ્રોગ્રામ હ, બરોબર ને ગોગા?
ખાવું હોય તો આવી જજે.
હાઈવે ઉપર.
હાઈવે પર જેને જે ખાવું હોય આવી જો, ડિમાન્ડ કરો એ બની જા.
હા, ફ્રી સેવા.
જય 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 ગોગા.
જય ચેહરમાં, જય ગોગા,
ગોગા મહારાજ પડે તા મરી ગયેલા. ગોગાએ આપણા જય શ્રી શ્રીમાન શ્રી ગોગાએ સાઈડમાં કર્યા ને એમની વિધિ કરી. જય ગોગા.
જય ગોગા, જય ગોગા, જય ગોગા.
આગળ આવો હજી.
જય જય.
જય ચેહર.
અંબાજીની મોજ, ધુમ્મસના વાતાવરણમાં ચાની ચુસ્કી.
ચાની ચુસ્કીની હા.
જિજ્ઞેશભાઈ ચા બનાવું. જય ગોગા.
જય ગોગા, જય જય ચેહરમાં, જય
હાથ જોડો બે હાથ જોડો. જય ચેહર.
અમે
ચેહરમાં, જય જય ચેહર,
મેહુલ જોરાપુરા. ભાઈ ભાઈ.
અંબાજી.
જીગાભાઈ નો હાળો.
જીગાભાઈનો હાળો.
ભાઈ ભાઈ.
ચડ્ડામાં જીન્સમાં આવી ગયો છે.
એ જીન્સ પહેરે એટલે વરસાદ આવે એટલે અમારે આગળ લઈને પાછો ચડ્ડો પહેરાઈ દેવાનો. જય જય ગોગા.
જય ગોગા, જય
હાય મિત્રો, જય માતાજી, જય ચેહરમાં, જય ગોગા બાપા.
જય ચેહરમાં, જય ગોગા મહારાજ.
ધુમ્મસના વાતાવરણમાં જિજ્ઞેશભાઈની ચાની ચુસ્કી મારો.
જય ગોગા.
ખુશ ખુશ ફ્રેશ થઈ જઈએ ભાઈ. જોઈ લો ખાલી વાતાવરણ.
એક પાલાના 50 રૂપિયા લઈ જઈએ ને.
હા,
હા, જય ગોગા. હાથ જોડો ગોગા. જય ચેહર.
જય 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 ગોગા,
જય જય.
જય ચેહર.
લાઈક કરો, શેર કરો. અંબાના દર્શન કરીને ત્રિશુયા ઘાટ ઉપર જિજ્ઞેશભાઈ રસોઈયા બટાકા સમારી રહ્યા.
જમવાની
બટાકાની સૂકી ભાજી, પછી હું જીગા ખાવાનું બીજું પૂરી, પછી મરચો,
પૂરી, મરચા, પછી ભજીયા,
ભજીયા, હાજે ભજીયા અને છાસ.
દાળ ભાત. ના બચકી લાય.
આ જિજ્ઞેશભાઈના સાળો વૈભવ
આખો આખો મારો હાળો
આખો દાડો ફોન મચલો. આ ભાઈ આવું એ જોરાપુરાના માણસ
ભૂલા પડી ગયા.
ઈવોન આગળથી વચ્ચેથી ખેરાલુથી લીધા છે કે અમારે પિકનિકમાં આવવું હોય. કેવું રહ્યું ભાઈ આજ?
બહુ મજા આવી આજે પિકનિકમાં.
કેવું મજા આવ્યું?
પાણીયારી જવું છે નાહવા માટે.
આવો ચલો ગાઈસ, બધા નાવા પણ જમવાનું આયોજન થઈ રહ્યું. જય માતાજી મિત્રો, જય ચેહરમાં.
જય છે.
જય ચેહર.
જમવાનું તૈયાર થઈ રહ્યું હો. ગોગોન, મેહુલ જોરાપુરાન બધા, અમે લહણ ફૂલ લઈએ. જિજ્ઞેશભાઈ બટાકા કાપુ, સૂકી ભાજી,
એ રસોયા સ્પેશિયલ.
રસોઈયા સ્પેશિયલ ભાઈ, સ્પેશિયલ રસોઈયા બોલાયા. અને આ બાજુ નજારો બતાવો ખાલી.
વગર પૈસે બોલાય.
અને તમે કોક દાડા આવી પિકનિક કરો દોસ્તો, બહુ મજા આવી જાય.
હા ને.
લાઈક કરો, શેર કરો.
અમારા સાથીદાર એવા પ્રિય ગોગાજી 75 વર્ષે શીર્ષાસન કર્યું. જય ગોગા. અને જિજ્ઞેશભાઈ ખાવાનું બનાવું. 75 વર્ષે ગોગો ભા અમારા શીર્ષાસન કર્યું. વાહ મહેફિલ વાહ. ગોગાજીને જોઈને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. 75 વર્ષે અમારા ગોગો ભા શીર્ષાસન કર્યું. ભાઈ ભાઈ, બાપો બાપો, ગોગા બાપો, ધન સ ગોગા, ધન ધન સ,
ધન્ય છે તારા અવતારને.
ધન સ તારા અવતાર ને ધન સ તારા તેજ ને ગોગા.
આ બધો ગોગાનો પ્રતાપ છે ભાઈ.
ભાઈ ભાઈ, આ ગોગાના લીધે જ થાય, આ ભગવાન માતાજીના લીધે થાય. 75 વર્ષે શીર્ષાસન. આઈ જોડો ગોગા. જય ગોગા, જય ગોગા. સાથી કાઢો ગોગા.
જય ગોગા, જય ગોગા.
જય ગોગા, જય ચેહર. મારા પરમ મિત્ર એવા જિજ્ઞેશભાઈ લોટ ચોળું પૂરીઓ માટે. જોરદાર હોવાનું કોમકાજ હે ભાઈ. જોવા ઘેર બૈરું કોમ કરાવે, તમે આ બધું આવડે નહીં ગોગા? સાચી વાત નહીં ગોગા? એમની આવડે ગોગા? આ જો ગોગો અમારો ભાઈ ન્યૂઝ વોચ
ટ્રેનિંગ આલવી પડે.
ટ્રેનિંગ આલી, પણ આ મેહુલ જોરાપુરા.
આવી જા જોરાપુરા.
જો ભાઈ, આ બટાકાની સૂકી ભાજી બની રહી હ.
હાલ જ બની જાવ 5 મિનિટ.
હાલ જ 10 મિનિટમાં બની જાય, ભેગી જ છે.
5 મિનિટમાં.
અને આ જિજ્ઞેશભાઈ અમારે લોટ કરનું કરું ભાઈ પૂરીઓ માટે. અને આ લોકેશન જોઈ લ્યો. તમે પણ આવા મિત્રો જોડે મહેફિલ મજાઓ માણો. હે ભાઈ, કોકોબા પવન નાખ્યો, મોખ્યો આવું એટલે ભાઈ.
ગોગો ભાઈ.
ના ભાઈ, બીજો લોટ બની રહ્યો હોય. એક લોટ તો બનીને તૈયાર થઈ ગયો. અમે બતાવું, ચાલુ રાખ, વીડિયો બતાવું. આ એક લોટ તો રેડી થઈ ગયો પૂરીઓ માટે. આ બીજો બની રહ્યો છે. કે અમે જમવા વાળા 5 જણા આવીએ, બધા ભૂકા કાઢી નાખી એવા. આવું કેવું ગોગા?
ઓહો, બેઠા છે.
બેઠા બેટિંગ વાળા બધા લહણ ટીપાયા ભાઈ બન.
આટલી જાજે ને કોથમીર.
હવે એટલી જ વધી પડશે.
બહેરો હું રોજ જોરદાર સ્મેલ આવ્યો ભાઈ જીગા.
હા,
એટલું ખરા બેઠું રાખી.
સ્મેલ જોરદાર નહીં?
મેન જોરદાર આવી.
અરે સારું નથી કર.
હું એકલી તળું ને.
ખાવશે.
હા હા, બેઠો છું લઈ.
માતાના.
ખાતો.
નજીક આવી જાય.
ગોગાના. હું પૂરી મેળવા માટે.
જો ભાઈ, પૂરી માટે તેલ ગરમ થઈ રહ્યું હો.
Incoming voice call from Sunil Sabo.
આ જીગા રોટલીઓ કેટલો કરતો બતાવો.
Incoming voice call from Sunil Sabo.
ચાલુ રાખ વિડીયો જીગા. જીગા, તેલ તો છે.
Incoming voice call from Sunil Sabo.
નેચર ડડો.
બે ભોય જાય, ભોય જાય, ભોય જાય.
Incoming voice call from Sunil Sabo.
આ જોજે પણ બરોબર.
આ બાજુ, આ બાજુ હજી તો.
રોટલીઓ કરતો લેજી.
જા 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 જા.
આ રેડે મેળવા દો ને યાર.
તું આ બાજુ વાર રાખ, પેલું ઉડ્યું. બ બ
બા બા બસ ને.
બ બ.
પેલું પેપર ઉપર ઊંધું પાડો, ઉડી જાય.
આઈ જાય, આઈ જાય.
આ પેપર ઉડી જાય.
ભાઈ, મૂકવું આમ તેલ આમ જોજો તેલ હોય.
ઓ મેહુલભાઈ,
દીપા, પેલું પેપર લાવ. બધી હાલ હિંમત રાખ, પેપર લાવ નાખો બીજી.
બની નાખો.
ગોગા, ફૂલ કરી દેજે.
મોનસૂન હાલ જરૂરી છે. ત્યાં બે ડીશ કાઢ દઉં, પૂરીઓ મેકવા મોય.
અરે ગોગા, તું તો તેલ તેલ કરી દીધું ગાલ.
આ બે ડીશ કાઢું હું, પૂરી મેકજો.
આ ગોગો અમાર મેલડી માનો ભોજ જાગતી હતી ભાઈ, પૂરી પકડ. અને આ જીગો ભાઈ અમાર રોટલી બનાવે, પૂરી બનાવો. તો આ મેલડી, આ ભાઈ પૂરી માટે કારીગર પાછા બદલોણા. જીગાભાઈ હાળો આયા અને જીગોભાઈ પૂરી તળવા ગયા. જો.
હવે પાયલોટ યાર, આ તેલ તેલ કરી દીધું, જોવો કે
આ ગોગાએ તેલમાં પોળી નાખી તે ઉલળ્યું,
જીગાભાઈની વાતો જ અલગ છે.
પોણી ભડકો કર્યો ગોગા.
પોણી ભડકો કર્યો. આ ગોગો ભાઈ, ગોગો હમણાં હાલ ભૂસ્યા રાખો જ બધો ને. હાલ ભૂસ્યા રાજા ભેગા થતા કકડાઈને ભૂખ લાગી.
ગોગો જેવો નાટો તો જોયું તું તમે?
ગોગો ગોગા પૂરીના ત્રીજા કારીગર બદલોણા. ગોગોબા આયા. ગોગોબા આમ જોજો, આયે કમ્પ્લીટેડ આલ્યો ભાઈ પટલોણી. ભાઈ પણ પૂરી બની રહી. હા,
મારો નંબર આવ્યો.
મારો નંબર આવ્યો પૂરીનો. જોરદાર પૂરી ઉતારું.
એક નંબર.
એક નંબર, એક નંબર હો માર ભાઈ.
એકદમ ના થાય.
મારે ખાવા આવી જો, ભૂકા કાઢી નાખે એવી બનાવીએ. અમારું કોણ જેવું તેવું નહીં માર ભાઈ. એ આ મેલતો લેજો ભાઈ પૂરી. જાય મારી માં આયે.
ગોગો જેવું કરતો તો મેળી પણ ભૂવો એવો.
સુકી ભાજી, પૂરી અને મરચો તળાઈ રહ્યો. જીગાભાઈ મરચો તળું ભાઈ. અને આ જમવાનું આમ સેટિંગ થઈ રહ્યું બધું.
બે ત્રણ ભેગું નાખો.
ડીશ તૈયાર થઈ છે ગાઈસ. આ છાશ, સૂકી સબ્જી, આ મરચા, આ મરચા.
આઈ જડો જમવા. ભાઈ પણ બધા મિત્રો ખાવા બેઠા છે. ગોગાબા, કેવું બન્યું?
Tasty, fantastic.
ભાઈ, આ જીગાભાઈ બધું બનાવ્યું હો. કેવું બન્યું મેહુલ જોરાપુરા?
સુપર.
સુપર બન્યું ને ભાઈ? એક નંબર બન્યો. જો ભાઈ, અથોણું લાયા જીગાન ઘેરથી, શિલ્પાએ આલ્યો. જોરદાર અથોણું. બધા ખા બેઠા. જોરદાર અથોણું હો ભાઈ. એ આપણે લીધું.
ફૂલ ટેસ્ટ.
અમુક મજા આવ્યો.
એવું. જય ચેહર. પોણિયારી ધોધ તરફ પ્રયાણ કરી રહ્યા છીએ મિત્રો. સામેનો વ્યૂ જુઓ, કેટલો જોરદાર છે.
એટલે ગોગા યાર, આમ તો પછી આપણો કલાક થપો.
જય ગોગા!
જય ગોગા.
હા. ભાઈ, ભાઈ, પાણી ના લાય.
Super super.
વાહ ભાઈ વાહ, ક્યાં પાણી હે. આ લોકેશન લઈ લેજો લે આજુબાજુ. લોકેશન લઈ.
પાછળ જતા બધા, બધા પાછળ ના જતા. વિડીયો ડાયરેક્ટ ચાલે. જા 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 જા, વિડીયો આવે.
વિડીયો, વિડીયો, આ ફોટો માં ફોટો. આવું પડી રહેવું.
ના તો.
ઓળંજી બોળંજી બધું લઈ. જય ચેહરમાં મિત્રો, જય ગોગા.
જય ગોગા, જય જય હનુમાન.
જીગાભાઈ રસોઈયા ગોટાનું બેસન બનાવી રહ્યા ભાઈ. તેલ ગરમ થઈ રહ્યું હો. અને એમની ગોટા પાડી રહ્યા. ગોગો ડુંગળી કાપી રહ્યા. ડુંગળીના ગોટા એમાં બહુ ભાવ હોય. અને ભાઈ, મને બટાકાના બહુ ભાવ એટલે હું બટાકાની ચીપ્સ પાડી. મેહુલ જોરાપુરા કચરો સાફ કરી રહ્યા. અને અંબાજી સતલાસણા હાઈવે પર અમે હાઈવે પર ગોટા બનાવી રહ્યા રાતે જમવા માટેનું.
મફતની મજા લઈએ.
સરસ સરસ કાઢી.
અને જીગરભાઈ જો રસોઈયા જોરદાર, બપોરે જોરદાર ખાવાનું બનાવી દઉં. આ રાતનો પ્રોગ્રામ જોરદાર, ચાન ગોટા. તમે પણ આવી રીતે બધા ભાઈબંધો થઈને એન્જોય કરો, મજા કરો. જય ચેહરમાં.
જય ગોગા, જય.
જુઓ મિત્રો, ગોટા બની રહ્યા, બટાકાના ગોટા બની રહ્યા. એ મેહુલભાઈ જોરાપુર, એ આ ડુંગળી અને મરચો કાપ્યો. આ ગોગો આયા.
જય ગોગા, જય ગોગા, જય ચેહરમાં.
જય ચેહરમાં, જય ગોગા. ચા, આ ગોટા ને ગોગોને હવારે ભરવાના લોટા.